નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ કચ્છ જિલ્લાના ઝરપરા ગામના વીર શહીદ માણસી ગઢવીની. કચ્છની કેસરી વીરભૂમિના કંઠી વિસ્તારના ઝરપશ ગામની શણગાર ગઢવી કુળ ગૌરવ, તુબેલ કુળ તિલક, સેડાયત વંશ શૌર્ય મુકુટમણી વીર માણસી રાષ્ટ્રરક્ષા કાજે કાશ્મીરની ધરતી પર કચ્છનો કુંવર વીર ગતિને વર્યો. કચ્છના શૂરવીર ચારણો ઝારાના યુદ્ધમાં, ભૂચર મોરીના યુદ્ધમાં અને અબડાસાના વીર અબડા સાથે રહી વિદેશી આક્રમણો સામે વીરતાથી ઝઝૂમ્યા હતા. જ્યારે જ્યારે દેશ પર દુશ્મનોએ મીટ માંડી છે ત્યારે ત્યારે ચારણ યોદ્ધાઓ ક્ષત્રિયો સાથે રહી યુદ્ધના મેદાનમાં વીરરસના અમૃતપાન પાયા છે અને સાથે રહી યુદ્ધમાં ભાગ લઈ બલિદાનો આપ્યા છે. આજે ચારણોના ગામડે ગામડે હુતાત્માઓના પાડિયા પૂજાય છે. કાશ્મીર સરહદે પૂંછ મધ્યે શહીદી વહોરનાર વીર માણશીનો જન્મ તારીખ ચૌદ બે બે હજાર ઓગણીસ અસીના રાજદેશ સુમાર સેડાના ઘેર માતાજી સુમામબાઈની કોખે થયો હતો. તેઓ પિતૃપક્ષે ઝરપરા ગામના સ્થાપક સેડાયતના વંશજ સેડા શાખાના હતા, જ્યારે માતૃપક્ષે કચ્છધારાના ધર્મરક્ષક શ્રી રાવળપીર દાદાના નાગવંશી ગેલવા શાખાનું મોસાળ ધરાવતા હતા. તેમની જન્મભૂમિ ઝરપરા તામ મુન્દ્રા કચ્છ, પરંતુ તેમના પિતા રાજદેભાઈ સમાઘોઘા બાજુ બાડી ખરીદી સ્થિર થયા હતા. તેથી તેમનું પ્રાથમિક શિક્ષણ સમાઘોઘા પ્રાથમિક શાળામાં થયું અને ત્યારબાદ મુન્દ્રા મધ્ય ધોરણ અગિયાર સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી ભારતીય સેનામાં જોડાયા હતા. દેખાવે સુંદર તેજસ્વી ચહેરો ધરાવનાર ચારણ યુવાન સ્વભાવે સરળ, નિખાલસ અને પ્રેમાળ હતા. ભારોભાર સ્વદેશાભિમાન ધરાવતા હતા. માતૃભૂમિ માટે કંઈક કરી છૂટવાની તમન્ના હતી, તેથી તેઓ સેનામાં જોડાયા. બાર મહાર યુનિટના લાયન્સ નાયક હતા. તેઓ જમ્મુ કાશ્મીરની પૂંછ સરહદે તારીખ બાવીસ નવ બે હજાર ચારના આતંકવાદીઓ સાથે લડતા વીરગતિ પ્રાપ્ત કરી. તારીખ પચીસ નવ બે હજાર ચારના ઝરપરાની પાવનભૂમિ મધ્યે તેમનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો. સમસ્ત ઝરપરા ગામ સાથે રહી પૂરા માન સન્માન સાથે અંજલિ અપાઈ. એક ચારણવીર માતૃભૂમિ કાજે મોક્ષ ગતિ પ્રાપ્ત કરી. આજે ઝરપરા ગામના પાદરમાં વીર શહીદ માણસીની પ્રતિમા પ્રેરણા આપતી અડીખમ રીતે ઊભી છે. બીજા અનેક સ્થળોએ એમની સ્મૃતિમાં સ્મારકોની રચના કરવામાં આવી છે. વંદન છે આવા ભારતમાંના વીરપુત્રને.